અંકલેશ્વરમાં કોમી એકતા અને ભાઈચારાના પ્રતીક સમા હઝરત હલીમશાહ દાતાર ભંડારીની દરગાહ ખાતે સંદલ શરીફની શાન-ઓ-શૌકત સાથે ઉજવણી કરવામાં આવી હતી. આ પવિત્ર પ્રસંગે દરગાહ શરીફના વર્તમાન સજ્જદા નશીન સૈયદ મનસુર અલી નાસિર અલી ઇનામદારની ખાસ ઉપસ્થિતિમાં સંદલ શરીફની તમામ ધાર્મિક વિધિઓ વિધિવત રીતે સંપન્ન કરવામાં આવી હતી. તેમના મુબારક હસ્તે આસ્થાભેર ચાદર પોશી કરવામાં આવી હતી. ઉપસ્થિત તમામ સાદાતે ઇકરામે અકીદતમંદોને દુઆઓ અને આશીર્વાદ પાઠવ્યા હતા. પરંપરાગત રીતે શહેરના વિવિધ મુસ્લિમ વિસ્તારમાંથી નિર્ધારિત માર્ગો પરથી સંદલ શરીફનું ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું હતું. આ જુલુસમાં નાત શરીફ અને સલાતો સલામની ગુંજ સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. ત્યારબાદ દરગાહ શરીફ ખાતે પવિત્ર ગિલાફ અને સંદલ પેશ કરવાની રસમ અદા કરવામાં આવી હતી. દરગાહના ખાદિમ અને અનુયાયીઓ દ્વારા વિશ્વમાં શાંતિ સ્થપાય, દેશ પ્રગતિ કરે અને ભાઈચારો જળવાય એ માટે વિશેષ દુઆ માંગવામાં આવી હતી. ઉર્સના આ પાક અવસરે દરગાહ પરિસરને આકર્ષક રોશનીથી ઝળહળતું કરવામાં આવ્યું હતું, જે આવનાર શ્રદ્ધાળુઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આ પ્રસંગે શહેર પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
आज हज़रत हलीम शाह दाता भंडारी रहमतुल्लाह अलैह का 442वां उर्स शरीफ और संदल शरीफ मनाया जा रहा है। इस मुबारक मौके पर मैं अंकलेश्वर के बाशिंदगान को मेरी दिली मुबारकबाद पेश करता हूँ और हम सबके लिए खुशहाली और नेक अमली की दुआ करता हूँ और हिंदुस्तान में, अंकलेश्वर में चैन अमन बरकरार रहे और उसी तरह पूरे हिंदुस्तान और पूरे आलम में चैन अमन, दुनिया आलम में चैन अमन बरकरार रहे, ऐसी मेरी दिली ख्वाहिश है और मेरी दुआ है।
आमीन आमीन, माशाअल्लाह, बहुत।